આ કથા, સત્સંગ એ એક પાઠશાળા છે, એક સ્કૂલ છે. જીવન જીવવાની પદ્ધતિ બતાવતું હોય, સમાજ, પરિવાર, રાષ્ટ્રમાં કેમ રહેવું એના આદર્શો જો કોઈ બતાવતું હોય તો એ છે આ કથાઓ, આ સત્સંગ છે. આ સત્સંગ વતી આપણે એ લેવાનું છે. ખાલી પેટ ભરવું ને પૈસો કમાવો આને જીવન ન કહેવાય. સંસારમાં આવતા જતા જે સુખ દુઃખો છે ને, એનાથી ક્યારે સુખ આવે તો છલકાવવું નહીં અને દુઃખ આવે તો ક્યારે રડવું નહીં. ક્યારેક ક્યારેક આપણે ભગવાનને ભૂલવા લાગીએ ને, એટલે પછી ભગવાન આપણાથી અળગો થવાનું ચાલુ કરે. એટલે પછી ભગવાન શું કરે? આપણને થોડાક રમકડા આપી દે. બાળક જ્યારે ઘરમાં માને હેરાન કરતું હોય, માં ઘરકામ કરતી હોય અને બાળક એ માને હેરાન કરવાનું ચાલુ કરે, એટલે માં શું કરે? એ બાળકને ચાર પાંચ રમકડા આપી દે અને એ ચાર પાંચ રમકડામાં એ બાળક ખોવાઈ જાય, માને ભૂલી જાય અને રમકડામાં અટવાય. એમ પરમાત્માને જ્યારે એમ થાય કે આ માણસ હવે ભાન ભૂલે છે, એટલે પછી એ શું કરે? ઘણો હેરાન કરવાનું કરે, એટલે પરમાત્મા રમકડા આપવાનું ચાલુ કરે. સુખના, સમૃદ્ધિના, વૈભવના, યશો આરામના એવા રમકડા આપે, એટલે માણસ એ વૈભવીમાં એવો ખોવાય, એવો ખોવાય, એટલે પરમાત્માને ભૂલી જાય. અને પછી જ્યારે દુઃખ આવે એટલે ચોપાટ પડતો પડતો મંદિરના પગથિયા ઘસી નાખે. જીવનમાં એ જીવન એવું જીવો. તમે જીવન કેટલું જીવો છો એ મહત્વનું છે, જીવન કેવું જીવો છે એ મહત્વનું છે. આપણે જીવન કેટલું જીવીએ માણસ, જીવન જીવવાથી શું? પણ એ જીવનમાં ક્યારે કોઈનું ભલું ન કર્યું હોય તો એ જીવન ઉપર ધૂળ પડી કહેવાય. આજના આપણા ઇતિહાસો ખોલીને જુઓ તમે, આપણા પૂર્વજોએ આ રાષ્ટ્ર માટે, ગાયો માટે, સ્ત્રીઓ માટે, બ્રાહ્મણો માટે અને ધર્મ માટે પોતાના બલિદાન આપી દીધા.